અમદાવાદમાં ગોતામાં મોડી રાત્રે પ્લાસ્ટિકની ફેક્ટરીમાં આગ લાગવાનો બનાવ સામે આવ્યો. પ્લાસ્ટિકની ફેક્ટરીમાં લાગેલી આગ સંપૂર્ણપણે કાબૂમાં આવી ચૂકી છે. જો કે ફાયર બ્રિગેડની ત્રીસથી વધારે ગાડીઓએ આગ પર કાબૂ મેળવ્યો છે. આગની ઘટનામાં કોઈ જાનહાનિ સદનસીબે સામે નથી આવી, કેમ કે સમય સૂચકતા દાખવીને ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી અને પાણીનો મારો ચલાવી ભારે જહેમત પછી આગ પર કાબૂ મેળવવામાં આવ્યો. તો આગની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર સામે નથી આવ્યા. ગોતામાં મોડી રાત્રે પ્લાસ્ટિકની ફેક્ટરીમાં આગનો બનાવ સામે આવ્યો. આગ એટલી વિકરાળ હતી કે જોત જોતામાં આખી ફેક્ટરીને બાનમાં લઈ લે છે. ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા. આસપાસના તમામ વિસ્તારના લોકો પણ બહાર દોડી આવ્યા. સમય સૂચકતા દાખવી લોકોએ ફાયર બ્રિગેડને ફોન કર્યો અને તુરંત જ ફાયર વિભાગની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી. ત્રીસથી વધારે ગાડીઓએ પાણીનો મારો ચલાવી ભારે જહેમત પછી આગ પર આખરે કાબુ મેળવ્યો છે. તો લાખો રૂપિયાનું નુકસાન આ પ્લાસ્ટિકની ફેક્ટરીમાં થયું છે. કયા કારણોસર આગ લાગી તે મુદ્દે જાણી શકાયું નથી.
પ્રસંગ પાર્ટી પ્લોટ એની બાજુમાં અહીંયા આગળ ગોડાઉન હતા, જે કમસે કમ પંદરથી વીસ ગોડાઉન છે, એમાં એક સાથે આગ લાગેલી. એનો બનાવ અમને અઢી વાગે જાણકારી મળી. અમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા અને આગને કંટ્રોલ કરી અને અત્યારે હાલમાં અમે કુલિંગની મેથડ કુલિંગ કરી રહ્યા છીએ. ફાયરની લગભગ તેર ગાડીઓ ઘટના સ્થળે આવી ગઈ હતી અને લગભગ અમે એક લાખ લીટર જેટલું અમે પાણી આની આની પર યુઝ કર્યું છે અને જેનાથી આગને કંટ્રોલમાં લીધી છે.
ગોતા વિસ્તારમાં મોડી રાત્રે આગની ઘટના બની છે, જેમાં પંદર જેટલા જે પ્લાસ્ટિકના ગોડાઉન છે એમાં આગ લાગી. ફાયરની ત્રીસ જેટલી ગાડીઓ ઘટના સ્થળે પહોંચી અને આગ ઉપર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. જોકે હાલ જે આગ છે તેના ઉપર કાબુ મેળવવાનો જે કામગીરી છે એ અત્યારે ચાલુ છે અને મોટાભાગે જે પરિસ્થિતિ છે તેના ઉપર કાબુ આવી પણ ગયો છે, પરંતુ નિશ્ચિત રૂપે જે પ્લાસ્ટિકના એકાદ ગોડાઉનમાં આગ લાગી તેમાં હાલ જે ફાયર બ્રિગેડની જે ટીમ છે તે ઘટના સ્થળે છે અને હાલ આગ ઉપર કાબુ પણ મેળવી લેવામાં આવ્યો છે. મહત્વની ઘટના એ છે કે ફાયર જે આગ જે લાગી તેનું કારણ હજી અકબંધ છે. શેના કારણે આગ લાગી તે મામલે હજી તપાસ કરવામાં આવશે, પરંતુ હાલ જે પ્રકારની ઘટના બની છે, પંદર જેટલા ગોડાઉનમાં એકાએક આગ લાગી, જેના કારણે સ્થાનિકોએ ફાયર વિભાગને જાણ કરી અને ફાયર વિભાગે અહીં પહોંચીને આગ ઉપર કાબુ મેળવી લીધો છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, અમદાવાદ.
પાટીદાર સમાજે એક